આજ રોજ વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સ્થાપના દિવસ હોય સર સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના ત્રીસમી એપ્રિલ ઓગણીસો ઓગણપચાસના રોજ થઈ હતી આ યુનિવર્સિટી વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના નામ પરથી સ્થાપવામાં આવી અને તે પહેલા વડોદરા કોલેજ તરીકે ઓળખાતી જેની સ્થાપના અઢારસો ને એક્યાસી માં થઈ મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાના પૌત્ર મહારાજા પ્રતાપસિંહ ગાયકવાડે પોતાના દાદાની ઇચ્છાને માન આપીને આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી જ્યાં આ યુનિવર્સિટીમાં ના દેશ વિદેશમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા આવે છે અને હાલ પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે ત્યારે એમએસ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરી ચૂકેલા આજે દુનિયાભરમાં નામના મેળવી ચૂક્યા છે અને ઉચ્ચ હોદ્દાઓ પર બિરાજમાન પણ છે આમ એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દુનિયાભરમાં ડંકો વગાડી રહ્યા છે આજે યુનિવર્સિટીની સ્થાપના દિવસના પંચોતેરમાં વર્ષ પૂર્ણ થતા યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સ ફેકલ્ટી ખાતે સ્થાપિત સરસજીરાવ ગાયકવાડની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી વિશ્વ વિખ્યાત મહારાજા સ્થાપના દિવસ ઓગણીસો સ્ટોન કરીએ કે આ મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા શહેર જ આખું આપેલું છે વડોદરાના વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી બનાવી શકે એના માટે યુનિવર્સિટી આપી વડોદરાના નગરજનો પોતાનું સ્વાસ્થ્ય સારું રાખી શકે એના માટે સયાજી ગાર્ડન કમાટી બાગ આપ્યો શહેરીજનોને પાણી મળે એના માટે આજે સરોવર આપ્યું આમ તો આખું વડદા જ એમને આપ્યું છે પરંતુ આજે જયારે એમનો સ્થાપના દિવસ યુનિવર્સિટીનો છે ત્યારે વર્ષ વર્ષ કેવાય પંચોતેર પૂરા થયા ત્યારે બધા અહીંયા પૂર્વ વિદ્યાર્થી નેતાઓ અભિવ્યક્તિ ની આઝાદી મહારાજા સહેજીરાવ ગાયકવાડ ને ફુલહાર કર્યા છે નમન કર્યા છે અને આજે એમને યાદ કરીએ છીએ કારણ કે એમની દીર્ઘ દ્રષ્ટિ વાળા મહારાજા સાહેબ ગાયકવાડ ને સલામ પણ કરીએ છીએ પણ દુઃખ એ વાતનું છે કે આ ગુજરાત સરકારે એમએસ યુનિવર્સિટી લઈ લીધી પણ યુનિવર્સિટીમાં જે સત્તાધીશો બેઠા છે એ લોકો પણ આજનો દિવસ ને યાદ કરવામાં કે મહારાજ સયાજી રાવ ની ગરિમા સાચવવા માં એ લોકો એ ભૂલ કરી છે એ વાત તો દુખ છે આ સત્તાધીશો ને શરમ આવી જોઈએ કારણ કે એક સીડી ની પણ વ્યવસ્થા ના હોય અને બધા વિદ્યાર્થીઓ ભેગા થઈ સીડી ઉચકી ને આવ્યા ત્યારે સત્તાધીશો ખરેખર શરમ આવી જોઈએ કે આજનો નો દિવસ પણ ભૂલી ગયા છે આ સંસ્થા ખરેખર તો અઢારસો ને એસી માં સ્થપાયેલી અને તે વખતે બરોડા કોલેજ તરીકે હતી જયારે મહારાષ્ટ્ર જોડે આપણે છૂટા પડ્યા અને ગુજરાત રાજ્યનું અસ્તિત્વ આવ્યું

સ્થાપક છે જેને આટલી મોટી જમીન આ વડોદરાની જનતા આપી છે જેને આટલું બધું શિક્ષણ જગતને શિક્ષણ માટેનો ભોગ આપેલો છે એના માટે આજે એક ચાર પણ વ્યવસ્થા કરતા અને જેની માવજત કરવાની છે એની માવજત નથી કરતા એ જોતા જેવું લાગે છે કે આ જે નમાલી પ્રજા જે આ વડોદરામાં આવી ગઈ છે એને લીધે જ આ છે બાકી સયાજી રાવના પેંગડામાં કોઈ પગ મૂકી શકે એવો આજ સુધી કોઈ રાજવી કે કોઈ એવો સરકાર કે એવો કોઈ મુખ્યમંત્રી વડાપ્રધાન થયો નથી એ આજે પણ પ્રજા આજમાં સરોવરમાંથી પાણી પીને એમનું ગુજરાન ચલાવે છે અને આજે કમાટી બાગ જેવો બાગ બનાવી અને લોકોનું સ્વાસ્થ્ય માટેનું પ્રોવિઝન તે વખતે મહારાજાએ કરેલું છે એટલે મારી તો એ જ ઈચ્છા છે કે હવે લોકો જાગૃત થાય અને મહારાજાના જે સૂચનો છે એને અમલ કરી અને વડોદરાની નાગરિકને સુવિધા આપે હવે એવું છે કે અમે વિદ્યાર્થી આ વિચારસરણીને વરેલા છે ને અમે એવું માનીએ છીએ કે અમારા મા બાપ પછી એક આ સયાજીરાવ હતા કે જેને લીધે અમે એક આટલું ઉચ્ચ શિક્ષણ મેળવી શક્યા એટલે અમારા માટે તો એ પિતા તુલ્ય જ છે અને એ ભાવનાથી જ અમે આવ્યા છે બીજા લોકોની શું ભાવના હશે ખબર નથી પણ અમારા માટે તો એ અમારા પિતા તુલ્ય છે અને એમના ઋણ ઋણ અમે અદા કરવા આયેલા છે